ભરૂચ ક્રાઈમ બ્રાન્ચે નેશનલ હાઈવે નંબર 48 પર આવેલ લક્ષ્મી વેબ્રિજની પાછળ આવેલ ગોડાઉનમાંથી કોલસા કૌભાંડ ઝડપી પાડી 65 લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે સાત ઇસમોને ઝડપી પાડી ગોડાઉન સીલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર, ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમ મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા અંકલેશ્વર તાલુકા પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન વાલિયા ચોકડી ખાતે પહોંચતા ક્રાઇમ બ્રાન્ચની ટીમને તેઓના અંગત બાતમીદારથી બાતમી મળેલ હતી કે સુરત મગદલ્લા પોર્ટ ખાતેથી ટ્રાન્સપોર્ટ મારફતે લઈ જવાતા ઇમ્પોર્ટેડ કોલસાને નેશનલ હાઈવે નંબર 48 સુરતથી અંકલેશ્વર તરફ જતા લક્ષ્મી બ્રિજ પાછળ આવેલ નઈમભાઈના ગોડાઉનમાં શ્યામ એન્ટરપ્રાઇઝ ટ્રેડિંગમાં કરસનભાઈ ગોવિંદભાઈ રંગપરા તથા તેના બીજા ભાગીદારો ટ્રાન્સપોર્ટ ટ્રકમાંથી ઇમ્પોર્ટેડ કોલસો કાઢી લઈ અને ગોડાઉનમાંથી કોલસા સાથે થાનની કાળી માટી અને ફ્લાયસ મિક્સ કરી કોલસાની ચોરી કરી સારો કોલસો પોતાના ફાયદા સારું અન્ય જગ્યાએ વેચાણ કરે છે અને હાલ તેઓના ગોડાઉન પર આ પ્રવૃત્તિ ચાલુ છે. જે ચોક્કસ બાતમીના આધારે નઈમભાઈના ગોડાઉન ઉપર જતા ગોડાઉનમાં સાત ઈસમો હાજર હોય તેમજ ગોડાઉનમાં એક 10 ચક્કા ટ્રક તેમજ એક 14 ટક્કા ટ્રક પડેલ હોય તેમજ એક લોડર પણ પડેલ હતો તેમજ ગોડાઉનમાં ઇમ્પોર્ટેડ કોલસો તેમજ ફ્લાયસ તેમજ થાનની માટી પડેલ હોય તેમજ હાજર માણસોનું વારાફરતી નામઠામ પૂછતા તેમનું નામ વજુભાઈ ભીમાભાઈ માલકિયા હોવાનું જણાવેલ, જે પોતે ગોડાઉનમાં કરસનભાઈ, જેઓ હાલ ગોડાઉનમાં હાજર નથી, તેમના કહેવા મુજબ પોતે ગોડાઉનમાં આવતી ગાડીમાંથી કોલસો કાઢી થાનની માટી તથા ફ્લાયસ મિક્સ કરવાનું કામ સંભાળે છે જેવી હકીકત જણાવેલ હોય તેમજ બીજા ઈસમને નામઠામ પૂછતા તેઓ પોતાનું નામ રાજેન્દ્ર શ્રીરામ કાલુ સરોજ જણાવેલ, જેઓ ગોડાઉનમાં પડેલ અશોક લેલન્ડ ટ્રક કે જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 5 CW 1539 લઈને અગ્રવાલ કોલ કોર્પોરેશન પ્રાઇવેટ લિમિટેડ, મગદલ્લા પોર્ટ, સુરત ખાતેથી ઇમ્પોર્ટેડ કોલસો ભરી લાવેલ અને જીએસીએલ નાલ્કો આલ્કાઇક્સ એન્ડ પ્રાઇવેટ લિમિટેડ, દહેજ ખાતે પહોંચાડવાનો હતો, પરંતુ મારા શેઠ મુકેશભાઈના કહેવાથી ગોડાઉન ઉપર કોલસો ખાલી કરવા આવેલ અને સારો કોલસો ખાલી કરી જેમાં થાનની માટી તથા ફ્લાયસ મિક્સ કરી હું તથા વજુભાઈ લક્ષ્મી કાંટા ઉપર વજન કરાવવા માટે ગયેલ હતા જેવી હકીકત જણાવી હતી. તેમજ ગોડાઉનમાં પડેલ કોલસાને થાનની માટી તેમજ ફ્લાયસ બાબતે કોઈ બિલ કે આધાર પુરાવા હોય તો રજૂ કરવા જણાવતા તેઓ પાસે કોઈ આધાર પુરાવા મળી આવ્યો ન હતો. જેથી ગોડાઉન ઉપરથી મળી આવેલ ઇમ્પોર્ટેડ કોલસો આશરે 90 ટન કે જેની એક ટનની કિંમત રૂપિયા 69,6,900 લેખે કુલ 90 ટન કોલસાની કિંમત રૂપિયા 6,21,000 તેમજ ગોડાઉનમાં પડેલ થાનની માટી આશરે 35 ટન કે જેની એક ટનની કિંમત રૂપિયા 700 લેખે કુલ 35 ટનની કિંમત 24,500 તેમજ ફ્લાયસ આશરે 20 ટન કે જેની એક ટનની કિંમત 600 લેખે કુલ 20 ટનની કુલ કિંમત રૂપિયા 12,000 તેમજ અશોક લેલન્ડ ટ્રક કે જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 5 CW 1539 કે જેની આશરે કિંમત રૂપિયા 15 લાખ તેમજ જોન ડિયર કંપનીનું 5310 લોડર કે જેની આશરે કિંમત રૂપિયા 3 લાખ તેમજ અશોક લેલન્ડ ટ્રક કે જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 36 T 9905 કે જેની આશરે કિંમત રૂપિયા 10 લાખ તેમજ ગોડાઉનમાં કોલસો ભરવા આવેલ ટ્રક જેમાં અશોક લેલન્ડ કંપની ટ્રક કે જેનો રજિસ્ટ્રેશન નંબર DD 0 K કે જેની આશરે કિંમત રૂપિયા 15 લાખ તેમજ ટાટા કંપનીની ટ્રક કે જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 19 X 1419 કે જેની આશરે કિંમત રૂપિયા 15 લાખ તથા સ્વિફ્ટ કાર નંગ 1 કે જેની આશરે કિંમત રૂપિયા 4 લાખ તથા મોટરસાયકલ નંગ 1 કે જેની આશરે કિંમત રૂપિયા 20,000 તેમજ મોબાઈલ નંગ 9 કે જેની આશરે કિંમત રૂપિયા 46,000 મળી કુલ્લે 69,23,500નો મુદ્દામાલ બીએનએસએસ કલમ 106 મુજબ કબજે કરી ઉપરોક્ત મુદ્દામાલ રાખવા બાબતે હાજર ઇસમ વજુભાઈ ભીમાભાઈ માલકિયાનાઓને મુદ્દામાલ ક્યાંથી અને કેવી રીતે લાવે છે તેમજ કોને આપતા હતા જે બાબતે પૂછતા ગલ્લા તલ્લા કરી ઉડાવ જવાબ આપતા ઉપરોક્ત મુદ્દામાલ ચોરી અથવા છળકપટથી મેળવેલ હોવાનું જણાતા ઉપરોક્ત મુદ્દામાલ સીઆરપીસી 106 મુજબ વધુ તપાસ અર્થે કબજે કરેલ હોય તેમજ મળી આવેલ તમામ ઇસમો વજુભાઈ ભીમાભાઈ માલકિયા, રાજેન્દ્ર શ્રીરામ કાલુ સરોજ, રોહિતભાઈ લાલાભાઈ કટારા, અજયભાઈ લાલાભાઈ કટારા, રઈસ અફસર અલી, શેરુ રાયસિંગ અમલિયર, અજમલ હુસેન રેશમ અલી નાઓને બીએનએસએસ કલમ 35(1)(e) મુજબ અટક કરી હતી. જેથી ઉપરોક્ત ઇસમો તેમજ કબજે કરેલ ટ્રક નંગ 4 તથા લોડર નંગ 1 તથા સ્વિફ્ટ કાર તથા બાઇક તેમજ મોબાઈલ નંગ 9 કબજે કરેલ તેમજ ગોડાઉનમાં પડેલ કોલસો તથા થાનની માટી તથા ફ્લાયસ જે તે સ્થિતિમાં રાખી ગોડાઉન સીલ કરી આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.